લો બોલો, મંગળવારે પણ સુરતમાં કોરોનાનો મહાવિસ્ફોટ. સુરતમાં કોરોનાના કેસમાં વધારો, જ્યારે બે જવાબદાર નાગરિકો બેખોફ. આજે સુરત શહેરમાં બસો પચીસ તો જિલ્લામાં તોતેર મળી બસો અઠ્ઠાણું પોઝિટિવ કેસ. કોરોનાને માત આપી આજે શહેર જિલ્લામાં એકસો એકતાલીસ લોકો ઘરે પહોંચ્યા તો એકવીસના નીપજ્યા છે મોત. સુરત શહેરમાં આઠ હજાર નવસો પચાસ અને જિલ્લામાં એક હજાર નવસો બાવીસ મળી કુલ દસ હજાર આઠસો બોતેર કોરોના પોઝિટિવ દર્દી. સુરત શહેર અને જિલ્લામાં અત્યાર સુધી કોરોનાથી ચારસો ત્યાસીના નીપજ્યા છે મોત. કોરોનાને માત આપીએ ત્યાં સુધી શહેર જિલ્લામાં સાત હજાર છોતેર લોકો ઘરે પહોંચ્યા. હાલ સુરત શહેર અને જિલ્લામાં ત્રણ હજાર ત્રણસો તેર દર્દી લઈ રહ્યા છે સારવાર. સેન્ટ્રલ ઝોનમાં એક હજાર ચોપન, વરાછા એમાં એક હજાર બસો તેર, વરાછા બીમાં આઠસો એકાણું, વેસ્ટ ઝોનમાં નવસો પાંત્રીસ, કતારગામમાં બે હજાર સત્તાણું, લિંબાયતમાં એક હજાર ત્રણસો અઠ્ઠાવન, ઉધનામાં છસો સડસઠ અને અઠવામાં સાતસો પાંત્રીસ પોઝિટિવ દર્દી.